अधिरो ने व्याकुल थई शब्द शब्द तू बामन राम बुद्ध तू

એ જન આ પરિપાસ તેસામ નિત્યાભિયુક્તા નામ યોગ વહા મ્યામ અર્થાત જે અનન્ય ભાવથી મારું ભજન કરે છે એના યોગ અને ક્ષેમની ચિંતા હું કરું છું એ જ આ મૂવી ઉપરથી આપણને બોધ થાય છે કે અમે વિદ્યાર્થીઓને સંસ્કૃત અને સંસ્કૃતિની શિક્ષા આપીએ છીએ અને જેમાં ઈશ્વર પ્રત્યે અતૂટ વિશ્વાસ એ જ મહત્ત્વનું પાસું હોય છે અને આ મૂવીની અંદર ઈશ્વર પ્રત્યે અનન્ય શ્રદ્ધા બતાવવામાં આવેલી છે એક સામાન્ય ગૃહસ્થ સદ ભક્ત કેવી રીતના પરમાત્માનો અનન્ય ભાવથી ભજન કરી શકે અને કેવી રીતના એના ભાવમાં જોડાઈ શકે એ બતાવવામાં આવ્યું છે એટલા માટે વિદ્યાર્થીઓની અંદર પણ એ ભાવ જાગે એ જ ભાવ સાથે આ વિદ્યાર્થીઓના પિક્ચર બતાવી